પોરબંદરના ઐતિહાસિક મહાલક્ષ્મી માતાજીના મંદિરે વિશાળ સંખ્યામાં ભાવિકો દર્શન માટે જાય છે, ત્યારે ટ્રસ્ટીઓએ અમુક ભાગમાં ડિમોલિશન કર્યું હતું અને ત્યારબાદ આ મુદ્દો કોર્ટમાં પહોંચતા કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. porbandar મહાનગરપાલિકા દ્વારા જૂનવાણી અને જર્જરિત મિલકતો અન્વયે નોટિસો કાઢતા તે મુજબ પોરબંદરના એમજી રોડ પર આવેલ મહાલક્ષ્મી માતાજીના મંદિરના ટ્રસ્ટીઓને પણ નોટિસ આવી. તેથી બે ભાડુઆતો મંદિરની અંદર વખાર ધરાવતા હોય તે બિલ્ડિંગ સાવ જર્જરિત થઈ ગયેલ હોવાને કારણે નોટિસ આવ્યા બાદ તે પાડવાનું શરૂ કર્યું હતું, પરંતુ ત્યારબાદ મહાનગરપાલિકા દ્વારા કોઈપણ જાતના કારણ વગર ભાડુઆતના વારસ બાંધકામ તોડી પાડવાની કામગીરી અટકાવી દેવા માટે મનપાને નોટિસ કરતા કામ અટકાવી દીધું હતું.
હું દિનેશ ગુણવંતરાય ત્રિવેદી, ટ્રસ્ટી, પોરબંદરના મૂળ વતની શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિના કુળદેવી શ્રી મહાલક્ષ્મી મંદિર ટ્રસ્ટ. આ મહાલક્ષ્મી મંદિર અંદાજે એકસો નેવું વર્ષ મંદિર જૂનું છે. જે તે સમયે અમારા વડવાઓએ મંદિરના પૂજા કાર્યમાં નાણાકીય અછત રહેતી એટલે જે તે સમયે ભાડુઆતોને ભાડે આપી હતી, તે ભાડાની આવક થાય એમાંથી મંદિરનો નિભાવ થાય. હમણાં આવી રીતે એ લોકોના કહેવા મુજબ કે અમે પંચોતેર વર્ષ જૂના ભાડૂત છીએ અને porbandar નગરપાલિકાએ અંદાજિત એક વર્ષ પહેલાં અમને આ મકાન જર્જરિત હોય અને ઉતારવાની નોટિસ આપી, એટલે એનું અમલીકરણ કરવા માટે અમે ઉતારવાનું શરૂ કર્યું. નામદાર કોર્ટમાં કેવિએટ દાખલ કરી અને ભાડુઆતોને પણ નોટિસ આપી કે આ છે તો તમારો સરસામાન સાત દિવસમાં લઈ જજો. એમની સામે એમને બોગસ સ્ટ્રક્ચરલ એન્જિનિયરનું સર્ટિફિકેટ બીડી અને પોતાની એન can પ્રકારે નગરપાલિકામાંથી એ આ પોતે વાપરે છે એ ભાગ જર્જરિત નથી ને બીજો ભાગ જર્જરિત છે એવી રજૂઆત કરી. એના આધારે કોર્ટની અંદર કેસની તારીખો પડતી હતી ને લંબાતી હતી. મારા જન્મ દિવસે એક એક આઠે porbandar મહાનગરપાલિકાના ટાઉન પ્લાનરે વળી નોટિસ આપી. નોટિસ નહીં પણ હુકમ જ કર્યો, એમાં હુકમ શબ્દ છે કે તમે આ ઉતારી લ્યો, નકર કાંઈ પણ થશે તો તમારી જવાબદારી રહેશે. એટલે તાત્કાલિક ટ્રસ્ટ મંડળની મિટિંગ બોલાવી, બધા ટ્રસ્ટીઓ સાથે ચર્ચા વિચારણા કરી. ટ્રસ્ટ મંડળના નિર્ણય મુજબ મહાનગરપાલિકાએ નોટિસ આપવા છતાં બે સ્ટ્રક્ચર એન્જિનિયરના અભિપ્રાય લઈ અને આપણે આ તોડવું એવો વિચાર કર્યો, કારણ કે નાણાકીય ખર્ચ થાય. એ નાણાકીય ખર્ચ આપણો ખોટી રીતે નથી કરતા ને એની તકેદારી રૂપે બે સ્ટ્રક્ચરલ એન્જિનિયરના રિપોર્ટ લીધા. બેને સ્ટ્રક્ચરલ એન્જિનિયરે કીધું કે આને તાત્કાલિક જમીન દોસ્ત કરી નાખો, નહીં તો જાનહાની, માનહાની, માલની હાનિ ને એવું બધું થશે ને મુશ્કેલી પડશે. એ રજૂઆતના આધારે અમે બિલ્ડિંગ તોડવાનું શરૂ કર્યું.
બંને ભાડૂતોના વારસોએ પોરબંદરની કોર્ટમાં બે અલગ અલગ દાવાઓ કરતા તેમાં મહાલક્ષ્મી મંદિરના ટ્રસ્ટીઓ હર્ષદ દવે તથા દિનેશ ત્રિવેદી વતી પોરબંદરના એડવોકેટ ભરતભાઈ લાખાણી હાજર થયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.